આ દિવસોમાં ગોંડલ ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. કોઈના કોઈ પ્રકરણ સામે આવ્યા બાદ આ ઘટનાઓ મીડિયાની હેડલાઇન્સ બની રહી છે. ત્યારે ગોંડલના ઘોઘાવદર ગામમાંથી એક ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે, જેમાં બે લોકોની જમીન ઘોઘાવદર ગામમાં આવેલી છે. આરોપી અને ફરિયાદી, તેમાં આરોપી અને ફરિયાદીની જમીન વચ્ચે જે રસ્તો કાઢવાને લઈને વિવાદ ચાલી રહ્યો હતો, તેમાં આરોપી દ્વારા અવારનવાર ફરિયાદી સાથે તકરાર કરવામાં આવતી હતી, ત્યારે ફરિયાદી પણ સામે પ્રતિકાર કરતા હતા. ત્યારે ગઈકાલે સાંજે પાંચ વાગ્યાની આસપાસ આરોપીને ત્યાં એક ટ્રેક્ટર આવે છે, જેને લઈને ફરિયાદી તે બાબતનો વિરોધ નોંધાવે છે અને કહે છે કે અમારો રસ્તો છે, તમે અહીંયાથી શું કામ આ ટ્રેક્ટરોને આ બધી વસ્તુઓ અહીંયાથી કાઢો છો? તેને લઈને વિવાદ વકરે છે અને જે આરોપી છે દીપક મોહન ડાભી, તે એકદમ ઉશ્કેરાઈ જાય છે અને તે પોતાની પાસે રહેલી જે બે નાળચાવાળી બંદૂક છે તે લઈને ત્યાં સ્થળ ઉપર પહોંચે છે અને કહે છે કે હું કામ તું આવી નાટકો કરે છે, વધારે ના કર, નહીંતર ભડાકે આપી દઈશ. આ પ્રકારની ધમકી આપ્યા બાદ ફરિયાદી પ્રતિકાર કરતા મામલો બીચકે છે, જેમાં જે બંદૂક હતી તે બંદૂક સાથે એક રાઉન્ડ ફાયરિંગ પણ કરવામાં આવે છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ મામલાના સંદર્ભમાં આસપાસના લોકો પણ ઘટના સ્થળે દોડી આવે છે. ત્યારે આ ઘટનાની જાણ ગોંડલ તાલુકા પોલીસને કરવામાં આવતા ગોંડલ તાલુકા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવે છે. ફરિયાદીનું નિવેદન નોંધવામાં આવે છે અને ત્યાંથી બે જીવાત ત્યાંથી બે જીવતા કારતૂસ પણ મળી આવે છે.